નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસ અને વાર શનિવારના આજના ઊંઝાના બજાર ભાવ કેવા છે ચાલો તે જોઈ લઈ. પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે બી વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી મારો વિડીયો પહોંચી રહેશે. તો શરૂ કરીએ. ઊંઝા તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે અઢારસો એકથી એકત્રીસો પાંત્રીસ, ઈસબગુલ જે છે બાવીસોથી અઠ્યાવીસો પંચાવન, તલ સફેદ જે છે અઢારસોથી છવ્વીસો ત્રીસ. અને હવે આગળ છે સુવા જે છે અગિયારસો પિસ્તાલીસથી પંદરસો પંચ્યાસી, રાયડો જે છે અગિયારસો એકતાલીસથી અગિયારસો બાવન, વરિયાળી જે છે એક હજારથી અઢારસો પંચાવન. અને હવે છેલ્લે છે જીરું જે છે ઓગણચાલીસોથી એકાવનસો એંસી. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.